અને લોકોના ઘરો મારે બયરને આયાત નહીં કીધે.
No, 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 no.
આ ફલાણું ઢીકણું શેડાની વાત કરતો કરતો આ પેલા કે કાન્યા ધૂણી ખાય કરીને મારી ઉપર નાખી. બધા લોકો મને થૂતું કરતા હિંડે હવડે. તાર બીજે હેલી પેલી વાતે શું કરવાનું હે? હા પીવા નાહી ગયો, હા ખાનો એને ભૂકવા દે. હા ને તેનું હું બી પીન નીરા હું દાંતે પાડી આલું. ફેર કાં યો બોલે ની જીભે વાટ લેવા છે થોડું માથી જવા દે. હા
ની બુહન છાપુ, આ દારૂ નહીં પીવાય હો. અતનો દારૂ પી પીને બીજા હાથે ઝઘડા લેવાય. આ પીધેલા પીધેલા એમ કઈના હાથે બજાઈ જવાય તે કઈ ખબર નહીં પડે એમ. એની બુહન છાપુ, આ એક તે દારૂ પીને એ બજાઈ ગયો છે એક જણી હાથે. એની બુહન છાપુ સાકેલો સાકેલો આ તે માથાકૂટ કરવાની આવે તાજું છે એમ. સવાર સવારમાં માથાકૂટ કરવા આવી જાય તો આખો દન એવો ને એવો જાહે મારો. સાંજે ભૂકા બાસ તેલો કરીને આ વિચાર કરી હવે કે મળત કાદુ ગજુ પી આવું એમ થઈ રહ્યો છે એમ.
શું કરે રત્ના ઉભો ઉભો?
શું કરી રે? કઈ નહીં, તું આવી ગઈ?
હું આવી ગઈ રહી જાતેલી પેલા કસના કન જાતેલી.
હા, કૃષ્ણા કન જાતેલી હું પીવા
તમે રત્નાના ઘેર વળતી જામ પીવા સોલી હું પીવું, તમે રત્નાના ઘેર વળતી જામ એમ કરીને આવી રે.
તે? હા, તે શું લેવા આવી?
કઈ મારે થોડું કામ હતેલું હે
કામ હતેલું તે બોલ. હા, ફટાફટ મને સાંજે ની છત્રી આવી રહી છે તો હું કતક છત્રી ઉતરવા જવા એમ કરી.
એ હી હારું હું આવેલી. હાજે મેં પીપીન કોને મંડી રહેલો બાજુ એમ કરી એની હારું આવેલી રે તું.
હેની હારું, હેની હારું આવેલી.
હે
હું મેં કીધું હાવ કંઈક સારું આવી એમ કે મેં કીધું હાવ કંઈક મેં કદાચ કતો ખરો હે તો કેવા આવી હે એમ જાણતે.
તે હારું મેં ખાંજે તું.
એટલે તે
હા હું તો હું કા કેવા આવું તું હાજે પીપીન કોને બાજતેલો એમ ગયો.
કોને બાસતેલે? હું તને બાજે, તને બાજે
મને બાસરો કોને બાજતેલો તે ખાની હારું તું બાજતા ખેતરનો શેડો ઓરી ખેડતી જઈને લાવે કે નોરું પાર લઈ આવી ભડકા નાખતી જાય ને એમ કરીને ખૂણો તે કે તે કોલો ખૂણો આખો લેવાઈ ગયો મારો એમ કરીને.
કે રે?
મેં કઈ તારી જમીનનો ખૂણો લીધો મેં.
મેં એમ નહીં કીધું, મેં કા તને એમ કીધું આ તને હમણો આવ્યો હે રાતે
અરે તે ખેતર હા મેં પેલા ટ્રેક્ટર વાળાને મેં બોલાવીને ખેડાયો એ તો હા ટ્રેક્ટર વાળો ખેડી દે ને મેં બતાડ્યું. હું બતાડું મારી જમીન આવી રહી હું ખેડાવું જ ને.
તો વતાડે એમ કે બીજાની જમીનમાં તું ખેડવા કે એમ કે ખેડવા દેતા હે કઈ ના વાત કરે અને પાછી વારે બીજા નામથી બાજીયાની નામથી બજાવવા આવી ગઈ છે. કણા કણા નાહી જાતા ને ત્યારે દેવાઈ હવે જાય.
આ પેલો
અહીંયા છત્રી આવી રહી છે, હવાર હવારમાં માથાકૂટ કરવા આવી ગઈ.
હું દેવાય જા તે છે ને હવારે થતરી હારી ભલે, બાકી મારો ખૂણો હું ઈ આખો હું ખેડવાની નહીં, એની જમીનમાં હક જ છે મારો.
હાક વાળી હાવ રેવા દે. આ બજાવા હવાર હવારમાં આવી જતી રે કોણ કહેતી
અને તું કાંટા ખોદી ખોદી અને મારે યોગ નાખે આવી મારાથી જમી આવી કઈ મારે જંગલ આવી રહી જાણે કોતડું આવી રહ્યું.
આવી તા કા તારે વગ મેં નાખ્યા, મેં છેડા ઉપર નાખલા આવી કટાળા તે તારા બિયારણ કરતેલો મારામાં હતો ને એમ.
પેલા કટાળા ખોદી ખોદી નાખી મેલ ના હેલા એમાં હું કા બિયારણ કરતેલો કઈ નહીં, બાકી જમી તો આખો શેડો મારો આવી રહેશે, આખો શેડો મારો આવી રહેશે.
એટલે થોડું થોડું પાડોશી થોડુંક હોય તો અસલ લગી એમ. આખો શેડો તે શેડો કા ખોદ લીધા, શેડો જા
હા આખો શેડો લેવા હે એની ઝાડકા છે ને શેડા પર એ બી મારા છે.
તે ઉખેડ લીધા જા,
ઉકળ કાં લીધે મારે જમી રહીને કાં કરીને હું
પણ ઉખેડ લીધા. હા તો હું તો તોડી તોડીને ખાઈ.
બિપિન સારી રીતે વાત કરવાની, બિપિન ધતિંગ નહીં કરવાનો.
હું હાજર રીતે હા હું તને બાજરીની નમથી બજાવવા આવી ગઈ વગર હું
હાજે તું બાજ્યો કેમ નહીં બાજ્યો? મેં ખબરે પીધે એ પીધેલો મેં પેલું મોતર પીની ગયો મંડી રહ્યો.
હું તને બાજ્યો
મેં કીધું હવડે હું નહીં કહું.
હે મોતર
મેં કીધું હવે ધન ઉગે ને જામ એની કને મેં
No, no, no,
કોનું મોતર પીધું હે? તઈ પેલા મોવડાનો હરો પીધો હે કે મોતર પીધું હે?
એ મોતર પીધું કહેવાય ને યું
હા મોતર. હા હું કઈ મોતર તેલું પેલી ભૂંગળી મોતર તેમાં તો ઝેલીને પીવે.
એ તમુ હિત કામ કરો.
શું કામ કરે?
આ ઝઘડાના ઘોરું કરે તું.
અને ઝઘડાના ઘોરું હમું કરીને
ફલાણું ઢીકણું કરી કરીને મને તું મંડી રહેલો બાજુવા.
આવી પીધેલો હોય બજાઈ બજાઈ જાય છે એમ કરીને કઈ બજાવા ફેર સાકેલા હોય નહીં આવાય.
અને તે આ જગાની વાત કરતો કરતો તે બીજી બી વાત કરી નાખી છે હવે.
હું બીજી વાત કરી નાખી કે
આ કે પેલા કાનિયા હાથે ટેવાય રહેલી તું હેમ હતી તે કીધી બાજુ છે તી તારું હું એવું બધું જાય
ની બોહન સાપુ મેં કહેતા ભાળ લઈ હે તને એટલે તને કહેવાય ગયું.
તે ભાવલે તે લોકોના ભૂવાનું હોય
આમ કહેવાય જાય એમ કદાચ મારે હાથે
કેમ ગમે ઈ સલાડી ખામું હેલું હિત કરો કે ગમે ઈ ધંધો જ કરી ખમકી
અરે તો બીજા મારે પાડોશી થઈને બીજે સાલે પછી મન રહી નહીં ચડે, પણ નહીં કહેવાય જાય મારે હાથે સાલે બીજો કા ચાલે?
તારે કેમ બળે? હું ગમે ઈ ધંધો કરું, હું તારી હાથ ચાલુ.
મારી પાડોશી થઈને તું બીજે સાલે પછી
હાડોસી ને હાડોસી તું રહેવા દે.
તો તું
આ જગાની વાત કરતો કરતો એ વાત નહીં ખોલવાની.
વાત હું નહીં ખોલવાની હતી. હા, હું કઈ ખોલાઈ ગઈ ને ફેર હું નહીં ખોલાય
ની ધાવની છે ને રિપોર્ટ કરી આવી.
રિપોર્ટ કરી આવી કોની પણ
હા, રિપોર્ટ કરી આવી ને આદમી બી ભેગા કરી.
એ તો હું કી નાખી અમથી અમથી મન બાજી રે એમ કી નાખી
હું એમ તેમ તે કરે અને મોબાઈલ લાવીને રેકોર્ડિંગ કરી ભાળજે પોરિયાનું.
રેકોર્ડિંગ કરી લે.
તે રેકોર્ડિંગ કરી લે ને તું બાજેતી મને તારે મેરે વાળા કેવડા કીધા હું નહીં સાંભળું જાણે કી
પણ તે તો અહીં તારા ઘેર રહીને રેકોર્ડિંગ કરી હું અહીં થાય એ મારી મેરવાળા કી નાખે તે હું કઈ એમ કરીને તે હું વાત સાંભળો
આવી છે રથની આવી છે ને તેવી છે ને પેલા હાથ વીણી ખાઈને ફલાણા હાથે ઢીકણું ને કરે નહીં કરે નહીં એ બધું તારો શું લીખા દેવું? તારો શું કઈ જાતે તારા બહારનું?
મારા બહારનું નહીં જાતે એટલે મારી પાડોશી વેગળી જાય મન નહીં હેલી થાય.
તે તારી પાડોશી વેગળી જાય તારો શું લીખા દે એમ?
અરે એટલે મને મારે હાથે સેટિંગ થાય.
તારી બેર વેગળી વીણી ખાતે ને ઈ તાર જોર થાય, બીજીનો જોર જ નહીં થાય તારો. ગમે એમ કરી ખાય.
હા જાય કે એમ ગમે એમ કરી ખાઈ કરીને કદાચ મારે હાથે સેટિંગ થઈ જાય એમ કરીને કે એમ થોડો
ખરો પીતો હોય તું મારી કે ના આવજે, તને હું ખરો પીવાડી, બાકી આવી વાત નહીં કરવાની.
એમ કહેવાનું તેરથી માણા આવે કે હરોજ હરોજ બોલાવે ત્યારે હું નહીં કોઈ દન એમ.
આ પેલી કૂતરાને તાવ આવે એ વાત કરીને ભાઈ હું તને બોલાવે
કૂતરાને તાવ આવે? કૂતરાને હજુ કઈ તાવ આવતો ભાલ લાગ કોઈ દન? ગધેડાને હજુ તાવ નહીં આવ્યો ને કૂતરાને આવતા?
ફલાણું ઢીકણું ને એમ છે ને તેમ છે કે તારા બહારનું જ જાતેલું આવું બધું તી.
હા નહીં જાતેલું પણ તું એ કાંથી ઘડ લાવી બધી વાત તને કાં સંભળાઈ ગયો?
અરે બધા લોકો સાંભળે, બધા લોકો મને થૂતું કરી રહ્યા વડે ગામના.
થૂથું કરી કાં થૂ આ થૂકેલી જ દેખાતું નથી, કાં થૂકી મેલી તને?
ત્યારે સુરતના બધા નથી બોલે અને હું પીધેલી નથી, બાકી આ થાપલમાં છે ને એકમાં તારા દાંત હતી પાડ નાખી.
હા હા મન બરે હજુ પાછું હવાર હવારમાં મગજ ખરાબ કરી નાખ્યું છે, હજુ પાછો પીવા દે.
મને ભારી રીસડ રીસે ખાકે નહીં તું હોકી
હા આખા તારા ઘેરની પાસે પાસે ફરું.
પી આવે ને તને હું તરકડાના બોલાવી લાવું તારા ઘેર.
રકડાને હું બોલાવીને લાવે? તું બોલાવીને લાવે તો હું કે એ તો સાકેલો છે એ ગોલકી નામ તો એલી કરે કે હે હું બેગસો હટાડે એને પાસે નાહી જાય કણે કણે સાકેલાને ભાળે નાહી જાય એનું શું છે?
હું સાકેલો છે બેગ સોટાડે થરો કી સાકેલો ભાળે ના જાય આવીને તે વાતો કરવા બહી જાય છે તું.
હા હું આવીને તે વાતો કરવા ભાઈ છે. હા તમે સુધી બીજાને એ હેલી કરત પાછ તમને નહીં કે શું કે
આખા ગામમાં હું પેદા પડી, બીજા મનકું નહીં મળે ગામમાંથી, બીજાને ભૂખતો હોય
તારે હાથે મજા આવે એમ
અને મજા આવે મારી હાથે.
મજા આવવાની એતરે
હું બાકી પીવું નહીં, જો પીતી હોય ને પેલા તારું આ બુસડાથી ફાડીને લીન નાખ દો.
તે એતરે જ ને એમ એ કઈ નહીં ફાટી જાય તારે કને લેવડાવી બીજા બે શેર એક ના હતા વ્યાજ સમેત નહીં લેતા આવડે.
એવડા હું લઈ આલું તને, હું પેલા મારા ડોહાને હું લઈ આલું તને હું લઈ આલું. વ્યાજ હું કોને વ્યાજ ભાળું કોને રૂપિયા ભાળ્યા.
આમ તો આવી જાય બુસટ આખો 500 600 700 રૂપિયાના બુસટ આવે ને તારે હારું
તે ગામમાં મારી હુકા ઉડાડી ઈ કાં જાય મારી ઇજ્જત?
એ કેટલા નહીં આવલી?
કેટલાની 500 લાખની ઇજ્જત મારે કેટલાની મુનકો હા પેલે પીપીન મોતર પીપીન હા મુનકો ખંજવાળે વાત માથે આવે શું કરે બધાની.
ની બોહન છાપુ આ કાંથી આવી જાય બધા એમ. તું છે ને તારે જ્યાં જાતે ને ત્યાં જવા મન જા, મન જવા દે.
માણિકનું વાત નહીં સંભળાવા દે.
મન જવા દે પીવા.
આ ફલાણ છે ને ઢીકણી છે કીધું છે.
હા તે હું
અને કન્યા ને કન્યા હાથ છે ને બોલી કન્યા ને કો વાર બોલી કો વાર.
હા તો એ હોવાર બોલજે ને હોવાર જવા મને હવડે કન્યા કન્યા હવડે હું તારા ડોહાન જઈને કી આવું.
જવા મન. શું કહેવાય મારા ડોહાન?
કઈ નહીં એટલે ખબર છે?
મારા ડોહાને ખબર જ છે. હા.
તાંડો તારા ડોહની કે તે તારા ડોહો હેવો લાગે.
તો બી કઈ નહીં કે. ને ખરો આલી જાય.
હા પેલા ડોહાન તા મેરા સકાળે ને તા ડોહા હાથ સકાળ દેતા હે, મંડી રહેતા હે વાતો કરવા.
એ તો હું ગમે એમ કરું બાકી હા તાર વાત નહીં ઉકળવાની છે.
હા, વાત નહીં ઉકળવાની.
હાવની આવીને ત્યાં નાડે ધરીને લીજાય.
હા આમ નાડા ધરીને હું કઈ તાર તો હું કુકડું કુકડું નાડા ધરીને લઈ જાય તો.
કુકડાને માર દઉં ને તને હતી માર દઉં.
હું કઈ કુકડું થી માર દે?
કુકડા બોકડાને કઈ મારી ગાડી નહીં લાગે.
નહીં લાગે?
હા.
માણસ માર દે તું?
માર દઉં.
હા રેવા દે મારવા વાળી કોઈ દન હેલી માર લો.
એમ ગળે ધરીને ઉચકી રાખું છે.
નાનું પીછું માર લો કોઈ દન.
હું મારે બોકડા અમે જ મારી મિલે.
ઈંડુ ની ફોડ્યું હે ને. હા મોટી વાત કરવા ભઈ જાય તું સુપ છે ને બા મન પિયાવા દે જણ હજુ.
ઈંડું ની ફોડ્યું.
હા નો તારો ડોહાન કોઈ કાન્યા હરો પીવે હરવા લઈ જાય તું પીવે નથી. તું લી રાખીને મેક્સાન જે એમ કુસે જન ફેર કાન્યા ન્યા હું વાત કરે તારી ડોહીને તી હમળ જે એમ
હું વાત કરે? હું વાત કરે
હુઈ જાજે એમ કોણ તારા ડોહાન સડાવું મારું.
તું મારું ઘર વગાડી રહ્યો છે આખું.
પીઆવું ભાળ
પી આવે મોતર પીપી અને લોકોના ઘરો મારે. બયરને આયાત નહીં કીધે. આ ફલાણું ઢીકણું શેડાની વાત કરતો કરતો આ પેલા કે કાન્યા ધૂણી ખાય કરીને મારી ઉપર ઉડાડ નાખી. બધા લોકો મને થૂતું કરતા હિંડે હવડે. તાર બીજી હેલી પેલી વાતે શું કરવાનું હે? હા પીવા નાહી ગયો. હા ખાનો એને ભૂકવા દે. હા ને હું બી પીન નીરા હું દાંતે પાડી આલું. ફેર કાં યો બોલે ની જીભે વાટ લેવા છે થોડું માથી જવા દે હા.